લે પકાભાઈ, લે એ પકાભાઈ.
હા, બોલો.
કરો લે.
એટલે ગરમી ચડી છે, ગરમી લાગે ને તો.
મસ્કરીઓ કરો તમે તો.
પોતાને દેખાતી ઠંડી હોય.
ઠંડી વાય તો, ઠંડી વાય તો હેડો ને, એક કામ કરો, દવાખાને લઈ જાઓ તમે, હેડો.
કોઈ દવાખાનું નહીં જવું મારે, એટલું જવા દે, ઠંડી ચડી ને.
દવાખાને નહીં આવવું તો કરશું હું, કયો?
એ તો ડૉક્ટરને ઘેર બોલાવી લાવો.
ડોક્ટરને ઘેર બોલાવાય?
આવો, ઘેર બોલાવો ડૉક્ટરને.
ડોક્ટરને ઘેર બોલાવશો, ફીસ વધારે થાય તમારે.
એટલે ભાઈ, મારા ઘેર એક જ ફ્રીજ છે, બધા ફ્રીજ ચોથી લાવો, બાજુવાળા કેવું ફ્રીજ?
હવે બાજુવાળા ફીસ નહીં કહેતો, ફ્રીજ, ફીસ, ફીસ, ફીસ.
પેન્ટનું કે શર્ટનું?
ફીસ કહું, ફીસ.
તો પેન્ટનું ફીસ કે શર્ટનું ફીસ?
અરે એ બાપા, એ નહીં કહેતો યાર, પૈસા, પૈસા.
ડૉક્ટર બોલાવો તમે, પૈસા મારા હાલવાના.
તો તમે પડ્યા રહો કે તાણી એના કરતા એના કરતા ઠંડા
સોનું જાને ઘેર દોઢ થયો. કોને બોલાવે તમે? જા સોનું મોનું. આવી જાય તઈ કન.